ખેડૂત ભાઈઓ, આપણી ખેતી પેદાશોમાં કેટલીક ચીજ વસ્તુઓ એવી છે કે સામાન્ય રીતે ગુણવત્તાના ધોરણે બાકીની ચીજોમાં ભાવોમાં જેટલો ફરક પડતો હોય છે એના કરતા ખૂબ મોટો ફરક કેટલીક ચીજોમાં એની ગુણવત્તાને લઈને પડતો હોય છે. માર્કેટમાં દોઢા બમણા કે ત્રણ ગણા ભાવમાં એના ફેરફારો આપણને જોવા મળતા હોય છે, માત્ર ને માત્ર એની ક્વોલિટીના હિસાબથી. અને એ ક્વોલિટીનું જે અંતર છે એ એકાદ બે બાબતો સાથે જ જોડાયેલું હોવા છતાં પણ એટલો બધો ભાવમાં અંતર આપણને જોવા મળે છે. અને એ જે પાકો છે એ પૈકીનો એક પાક છે આપણો વરિયાળીનો પાક. વરિયાળીનો પાક આપણો એવો છે કે એના ઉપર એનો જે કલર છે આપણો, એ કલરના હિસાબથી ભાવમાં જે તફાવત આવતો હોય છે એ તફાવત ખૂબ મોટો હોય છે મિત્રો. તો આજે આપણે વરિયાળીના પાકને લઈને એમાં જે ભાવનો તફાવત હોય છે અને જે ગુણવત્તા, જેને આપણે માત્ર કલરની ગુણવત્તાને જ સમજવાનો પ્રયાસ કરશું અને એના ઉપર આપણે જે ચર્ચા, જે વિચારણા કરીએ છીએ એ સામાન્ય રીતે આપણું બજાર અને આપણા ઉત્પાદનને ધ્યાનમાં રાખીને કરીએ છીએ મિત્રો. તો આજના આ વિડીયોમાં વરિયાળી સંબંધી માહિતી માટે આપણે એકબીજાની સાથે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણે આ વર્ષમાં, આ સિઝનમાં, વર્ષ 2024ની આપણી જે રવિ ઋતુ છે એ રવિ ઋતુમાં આપણે કાયમ કરતા વધારે વરિયાળીનું વાવેતર થયું છે અને વાવેતર વધારે પડતા વિસ્તારમાં થયું હોવાના કારણે ઉત્પાદન પણ ઘણું મોટું છે. અને તેથી બજારમાં જે ભાવો ચાલી રહ્યા છે એ ભાવ બહુ વળતર લાયક આપણા માટે નથી. પણ જ્યારે આપણે માલ પકવીએ છીએ ત્યારે જે ભાવ આપણને બજારમાંથી મળે છે એ ભાવથી આપણે એનો વહીવટ કરવો એ આપણી જરૂરિયાત હોય છે અને ખેડૂત મિત્રો એનો વહીવટ કરી રહ્યા છે. સામાન્ય રીતે અત્યારે એવરેજ આપણે જોઈએ તો વધારે નીચા કે વધારે હલકા માલને છોડી દઈએ તો 1500 આસપાસથી એની શરૂઆત થાય છે અને 2500 સુધીમાં લગભગ 70% જેટલો માલ આપણા ખેડૂતોનો વેચાય છે. બાકીનો જે 30% માલ બચે છે એ માલની ક્વોલિટી ખૂબ સારી હોવાના કારણે ક્વોલિટી પ્રમાણે પછી એના ભાવ વધતા વધતા 6000, 6500 અને 7000 રૂપિયા સુધી પણ અત્યારના દિવસોમાં પણ વરિયાળીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. પણ એ જે ક્વોલિટી છે એ ક્વોલિટી કઈ છે અને એ ક્વોલિટી કેવી રીતે તૈયાર થાય છે આપણા ખેતરમાં, એને આપણે સ્વાભાવિક રીતે સમજી લઈએ તો આવતી સિઝનમાં કે આવતા વર્ષોમાં પણ જ્યારે આપણે વાવેતર કરીએ ત્યારે આ બાબતને આપણે ધ્યાનમાં રાખીએ. આ વર્ષમાં જે પરિસ્થિતિ આપણે ત્યાં પેદા થઈ હતી એ પરિસ્થિતિ એવી હતી કે શરૂઆતમાં ખૂબ મોટો વરસાદ ચોમાસામાં, ત્યારબાદ ખૂબ મોટો અંતરાલ અને એ ખૂબ મોટા અંતરાલ પછી એકદમ ખૂબ મોટો વરસાદ અને એના કારણે આપણું જે ખરીફ ચોમાસું વાવેતર, નિયમિત વાવેતર, ખાસ કરીને આપણું કપાસ જેવું જે વાવેતર હતું એના પર એની ખૂબ મોટી વિપરીત અસર પડી અને એ જે અસર પડી એના કારણે કેટલાક ખેડૂતોએ ખરીફ પાક જે કોઈ વળતર લાયક નહોતો દેખાતો એની જગ્યાએ વરિયાળીનું વાવેતર કર્યું. એટલે એવી રીતે વરિયાળીના વાવેતરનો વિસ્તાર વધ્યો, પણ વાવેતરનો જે સમય હતો વરિયાળી માટેનો એ સમયની અસર ઉત્પાદન પર ખૂબ પડી. હવે કેવી ઉત્પાદન પર અસર પડી અને ગુણવત્તા પર કેવી અસર પડી એને આપણે સમજવું પડશે. વરિયાળી જે છે મિત્રો, એ માત્ર ને માત્ર એની ક્વોલિટીના આધારે ભાવ આપતો પદાર્થ છે. એની જે ક્વોલિટી છે એ જો ક્વોલિટી સંપૂર્ણપણે મળે તો વરિયાળી, ધાણા આ બધી ચીજો ખૂબ ઊંચો ભાવ આપણને આપતી હોય છે. અને સામાન્ય રૂપમાં આગળ આપણે કહ્યું તેમ દોઢો બમણો કે ત્રણ ગણો ભાવમાં ફરક માત્ર ને માત્ર એની ગુણવત્તાના કારણે આવી જતો હોય છે. બાકીની ચીજોમાં એવું નથી થતું. બાકીની ચીજોમાં ધારો કે આપણા ચણ્યા હોય, આપણું બાકીનું કોઈ કઠોળ હોય, બાકીના તેલીબિયા હોય, કપાસ હોય, તો ગુણવત્તાના ધોરણે જે તફાવત આવે છે એ 25-30 ટકાથી વધારે નથી હોતો. પણ આ જે ચીજો છે એમાં ખૂબ મોટો તફાવત આવતો હોય છે. સામાન્ય રીતે આપણે સૌ એવું સમજીએ છીએ અને એવી ચર્ચા પણ હોય છે આપણી ખેડૂતોની વચ્ચે કે વરિયાળીનો પાક જ્યારે તૈયાર થાય ત્યારે તૈયાર થયેલા વરિયાળીના પાકને આપણે લણ્યા પછી છાંયે હુકવશું અને છાંયે સુકાયેલો જે પાક છે એ એનો જે ગ્રીનનેસ છે, એની જે લીલી રંગીનતા છે એ સંપૂર્ણપણે જાળવી રાખે છે અને સંપૂર્ણપણે એની ગ્રીનનેસ જળવાઈ રહેતી હોવાના કારણે ભાવ સારો મળે છે. અલબત્ત છાયામાં સુકવવામાં આવેલી વરિયાળી તડકામાં સુકાયેલી વરિયાળીની સરખામણીમાં ગુણવત્તાના હિસાબથી સારી જ રહેતી હોય છે, પણ એમાં જે ફરક આવે છે એ ફરક સમયના આધારે સમજવા જેવો હોય છે. વરિયાળી આપણે જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં વરિયાળીનું વાવેતર એકંદર ઓછું હોય છે અને ઓછું વાવેતર ઉપરાંત નિયમિત આપણે વાવેતર નહીં કરતા હોવાના કારણે એની કેટલીક ખાસિયતોથી આપણે અજાણ હોઈએ છીએ. વરિયાળીની ખાસિયત એ છે કે વરિયાળીના પાકનું વાવેતર આપણે નવમો મહિનો અને મહત્તમ મોડામાં મોડું 10મો મહિનો બેસે ત્યાં સુધીમાં એને આપણે કરી લેવાનું હોય છે. 10મો મહિનો બેસતા સુધીમાં એટલે કે ઓક્ટોબર મહિનો બેસતા સુધીમાં જો વરિયાળીનું વાવેતર થઈ જાય તો નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી 3 મહિના પૂરા થવા આવે એટલે ફેબ્રુઆરી આસપાસ એમાં માલ આવવાની શરૂઆત થઈ જાય છે અને ફેબ્રુઆરી મહિનો પૂરો થતા પહેલા એના ઉપરથી આપણે એક લણ લઈ શકીએ છીએ. વરિયાળીના પાકમાં 2, 3 કે 4 વખત આપણે લણવું પડતું હોય છે, અઠવાડિયું 10 દિવસ, અઠવાડિયું 10 દિવસના સમયાંતરે, કારણ કે એ જુદા જુદા સમયે અને સમયના અંતરથી ફૂમકા મૂકતી હોય છે અને એમાં દાણા બેસતા હોય છે. તો શરૂઆતમાં જે દાણા બેસે છે એનું જ ઉત્પાદન ખૂબ મોટું હોય છે અને એ જે ઉત્પાદન છે એ ફેબ્રુઆરી મહિનો પૂરો થાય ત્યાર પહેલા જો એની લણણી થઈ જાય અને આપણે એને છાંયે સૂકવીએ તો જ એની સંપૂર્ણ ગુણવત્તા મળતી હોય છે. ત્યારબાદ માર્ચ મહિનો આવે અને માર્ચ મહિનો પૂરો થઈ ગયા પછી પણ જે પાક પાછળ રહી જતો હોય છે એ પાકને એ છોડ પર જ એનો રંગ જતો રહેતો હોય છે. વાતાવરણમાં તડકાનું જે પ્રમાણ છે એ સૂર્યપ્રકાશનું પ્રમાણ ખૂબ વધી જતું હોય છે અને અતિ તાપમાં એ જ્યારે પાકે છે ત્યારે છોડ પર જ એની ગ્રીનનેસ જતી રહેતી હોય છે, એનો રંગ છે એ સંપૂર્ણપણે બદલાઈ જતો હોય છે. પછી આપણે એને સાંયે સુકવીએ તો સાંયે સુકાવાના હિસાબથી થોડો ફાયદો રહેતો હોય છે, પણ એની જે સંપૂર્ણ ગુણવત્તા છે એ ગુણવત્તા તો જ જળવાઈ રહે છે જો આપણો વરિયાળીનો પાક ફેબ્રુઆરી મહિનાના તાપમાં પાકી અને તૈયાર થઈ ગયો હોય. ફેબ્રુઆરી મહિના દરમિયાન જે પાક આપણો છોડ પર તૈયાર થાય છે એ પાક સંપૂર્ણપણે છોડ પર લીલો રહે અને પાકતો હોય છે અને તેથી જ્યારે એને આપણે લણીએ ત્યારે લણ્યા પછી છાંયે જો એને સુકવીએ તો એની જે ગ્રીનનેસ છે, એનું જે લીલાપણું છે એ લીલાશ સંપૂર્ણપણે જળવાઈ રહે છે. બીજું, ફેબ્રુઆરી મહિનામાં જે વરિયાળી આપણી પાકે છે છોડ પર એનો એક પણ દાણો વણાતો નથી અને એવી રીતે એનો એક પણ દાણો વાંકો નથી હોતો. તમે બારીકાઈથી વરિયાળીના પાકને જોવાનો અભ્યાસ કરશો તો માર્ચ અને એપ્રિલ મહિનામાં જે વરિયાળીના ફૂમકાની અંદર પાક થાય છે એ પાકમાં 15 થી 20% દાણા કુકડાઈ જતા હોય છે અને કાં તો એ દાણા ગોળ થઈ જતા હોય છે, વાંકા વળી જતા હોય છે. એટલે એની જે દાણાની દેખાવની ગુણવત્તા છે એ પણ જતી રહેતી હોય છે, દાણાના કલરની ગુણવત્તા જે છે એ પણ જતી રહેતી હોય છે અને એના કારણે ભાવમાં બહુ મોટો તફાવત આપણને મળતો હોય છે બજારમાં. એટલે બજારમાં જ્યારે આપણે વરિયાળી, ધાણી આનો ઉચ્ચતમ ભાવ લેવાની ગણતરીથી વાવેતર જો કરતા હોઈએ તો એનું સમયસર વાવેતર કરીએ અને ફેબ્રુઆરી મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં એનો પાક તૈયાર થઈ જાય એ પ્રમાણેના સમયગાળાનો હિસાબ કરી અને આપણે વાવેતર કરશું તો આના આવા સમયમાં પણ સારામાં સારા ભાવો મળવાની શક્યતા છે. મિત્રો, ઊંઝા અને ઉત્તર ગુજરાતના જે કોઈ માર્કેટ યાર્ડો છે એમાં આજે પણ 7,000 રૂપિયા સુધી વરિયાળીના વેપાર થઈ રહ્યા છે. પણ એ વરિયાળીની જે ગુણવત્તા છે એ ગજબની ગુણવત્તા હોય છે અને એ માલ માત્ર ને માત્ર 20 કે 25% ખેડૂતોએ પકવેલો હોય છે. જે ખેતરમાં વરિયાળી માર્ચ મહિના પછી પાકવાની શરૂઆત થાય એ વરિયાળીનો ભાવ આપણને એવરેજ મળતો હોય છે અને એપ્રિલ મહિના દરમિયાન કોઈ વરિયાળી જે પાકીને આપણી પાસે આવે છે એનો ભાવ હંમેશા આપણને નીચલા સ્તરનો જ મળતો હોય છે. એટલા માટે કે પાકની ગુણવત્તા પર ખૂબ મોટી વિપરીત અસર સમયના કારણે થઈ ગયેલી હોય છે. તો મિત્રો, વરિયાળીનો પાક આ વર્ષમાં આપણા વિસ્તારમાં, ખાસ કરીને આપણે વરિયાળી પકવતા જે કોઈ પ્રદેશો છે, રાજસ્થાન, ગુજરાત, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, આ તમામ વિસ્તારોમાં વરસાદની કેટલીક પ્રતિકૂળતાઓ ચોમાસા દરમિયાન જે ઊભી થઈ અને એના કારણે ખરીફ ઋતુના વાવેતર પર જે નકારાત્મક અસર થઈ અને ખાલી પડેલી જમીનો પર કેટલીક જગ્યાએ વરિયાળીનું વિશેષ વાવેતર થયું હોવાના કારણે વરિયાળીના એવરેજ ભાવમાં આ વર્ષે કોઈ વિશેષ સુધારો જોવા નથી મળ્યો અને આગામી દિવસોમાં પણ ખાસ મોટો વધારો કોઈ બાજુથી આવવાની શક્યતાઓ નથી દેખાતી. પણ વરિયાળીનો ભાવ ખૂબ ઊંચો લેવા માટેની જે શક્યતાઓ છે એ શક્યતાઓ વરિયાળી અને ધાણા આ બંને પાકમાં એની ગુણવત્તા એના દેખાવની સાથે જોડાયેલી છે અને તેથી એની ગુણવત્તા, એનો દેખાવ બગડે નહીં એવા સમયમાં એનું જો વાવેતર આપણે કરી લઈશું તો અચૂકપણે કોઈ પણ વર્ષમાં એનો સારામાં સારો ભાવ મળવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે. મિત્રો, તો વરિયાળીના ભાવો અત્યારનું બજાર કે આવતા દિવસોનું બજાર ખાસ કરીને કોઈ વિશેષ વધારાની શક્યતા નથી, એટલું આપણે ખેડૂત તરીકે યાદ રાખીએ. બીજા નંબરમાં જ્યારે આપણે માલ વેચવાની લાઈન પર આવીએ, જ્યારે આપણે માલ વેચવાની તૈયારી શરૂ કરીએ ત્યારે 2 થી 4 દિવસ વરિયાળીના બજારના ભાવને ટ્રેક કરીએ અને ત્યારબાદ આપણે બજાર સુધી માલ લઈને જઈએ. મિત્રો, તો આપણા વરિયાળી કે ધાણા પકવતા ખેડૂતો માટે આજનો જે આપણો આ વિડીયો છે એ માહિતીના હિસાબથી મહત્વનો હોવાથી આપણા તમામ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપની પાસે અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.